વલસાડના અતુલ પાર નદી નજીક હાઈવેના ડિવાઈડર પર ટ્રક ચડી ગઈ, ડ્રાઈવરને ઈજા પહોંચતા સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. વલસાડના પાર નદી નજીક વહેલી સવારે પાંચ કલાકના અરસામાં એક ટ્રક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક ડિવાઈડર પર ચડી ગઈ હતી. ઈજાગ્રસ્ત ટ્રક ચાલકને સારવાર હેઠળ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. વલસાડના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અવારનવાર અકસ્માતોની ઘટના બનતી રહે છે, ત્યારે આજરોજ વહેલી સવારે અમદાવાદથી મુંબઈ જતા ટ્રેક ઉપર એક truck number M H forty six C L two six eight વનમાં સળિયા ભરી મુંબઈ તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન અતુલ નજીક પાર નદી પાસે પહોંચતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક હાઈવે વચ્ચે આવેલ ડિવાઈડર પર ચડી ગઈ હતી અને અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. અકસ્માત બનતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઘટના બનતા રૂરલ પોલીસ તેમજ હાઈવે પેટ્રોલિંગની વાન ઘટના સ્થળે પહોંચી હતી અને ટ્રકને સાઈડે કરાવવાની કામગીરી હાથ ધરી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.